જાની જોડાયા છે. ઉપેન્દ્રભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર, નમસ્કાર, સ્વાગત.
ઉપેન્દ્રભાઈનો પરિચય આપ સૌને કરાવું કે જુનિયર સાયન્ટિસ્ટ અને તેના સીઈઓ ઉપેન્દ્રભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીના નિષ્ણાત વ્યક્તિ છે, એક્સપર્ટ છે અને આ બધી જે વિમાનની બધી ઉડાનની બધું થતું હોય તો એ ટેકનિકલી તેના વિશે ઘણી બધી જાણકારી ધરાવે છે. ખાસ કરીને અત્યારનો મુદ્દો જે ચર્ચામાં છે કે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું અને ખૂબ મોટી જાનહાનિ થઈ છે, તો એવી ઘટનાને ભવિષ્ય કેવી રીતે નિવારી શકાય અને તેના માટે અત્યારે ઘણી બધી અવકાશ ક્ષેત્રમાં શોધ પણ નવી થઈ છે, તો તેના વિશે ઉપેન્દ્રભાઈ વાત કરશે. ઉપેન્દ્રભાઈ, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
ઉપેન્દ્રભાઈ, આવી ઘટના અમદાવાદ પ્લેન ક્રેશની બની છે, તો આ ઘટનાને નિવારી શકાય એના માટેના કઈ નવા પગલા ભરાયા છે એવી તમે વાત કરતા હતા.
મેં એક ગઈકાલે વિડીયો પણ શેર કરેલો કે જેમાં યુક્રેનના એન્જિનિયર ગ્રુપે એક પ્રોટોટાઇપિંગ પ્લેન બનાવેલું છે હાલમાં, કે જેમાં કેબિન, પેસેન્જર કેબિન હોય, એ પેસેન્જર કેબિન આખી ડિટેચેબલ હોય. ડિટેચેબલ એટલે મૂળ માળખાથી આખી જુદી થઈ જાય એ રીતની હોય, બરોબર?
હા,
એટલે કોઈ પણ જગ્યા કોઈ પણ સમયે જ્યારે ક્રેશનો કે એવો સમય આવે કે ભાઈ હવે પ્લેન ક્રેશ થાય છે, પ્લેન કંટ્રોલમાં નથી, વોટ એવર, કોઈ પણ સંજોગોમાં જ્યારે એવું લાગે ત્યારે પાયલોટ છે, મેઇન પાયલોટ, એ મેઇન પાયલોટ એની એક સ્વિચ દાબી અને એની જે પેસેન્જર કેબિન છે એને ડિટેચ કરી શકે છે. ડિટેચ કરે એટલે પાછળના ભાગ
અચ્છા, એટલે પેસેન્જરો બધા બહાર નીકળી જાય.
ના, એટલે ડિટેચ ડિટેચ થાય એટલે શું થશે કે પાછળના ભાગમાંથી પ્લેન આખું ખુલી જશે અને ત્યાંથી આખી જે પેસેન્જર કેબિન છે એ પેસેન્જર કેબિન આખી બહાર નીકળી જશે, બરોબર? અને એ જે પેસેન્જર કેબિન આખી બહાર નીકળી જાય એમાં પેરાશૂટ, હેવી પેરાશૂટ્સ લગાડેલા હોય, એ હેવી પેરાશૂટ્સને લીધે એ સોફ્ટલી લેન્ડ થશે, બરોબર? અને નીચે છે તો નીચે એર બેગેજ હોય છે, નીચે નીચે એર બેગેજ ખુલી જાય. એર બેગેજ ખુલી જાય એટલે શું થાય, સોફ્ટ લેન્ડિંગ થયા પછી પણ એ જે કોઈ પણ જગ્યાએ પડશે અથવા અથડાશે તો અંદર પેસેન્જર છે એને ઈજા નહીં થાય. એક એક સિસ્ટમ આ છે. અને બીજી સિસ્ટમ એ છે કે જો એ કે પાણીવાળી જગ્યામાં, દરિયામાં કે સરોવરમાં કે એવી જગ્યાએ ક્રેશ થતું હોય છે તો એ એમાં તરલતા મળે, તરતું રહે છે એ, બરોબર?
લેન્ડ થાય પેસેન્જર કેબિન.
એટલે બચાવ માટેનો પૂરતો સમય એમાં મળી રહે છે.
અચ્છા,
પણ આને લીધે હા, અત્યારે અત્યારે આ શોધ ઓલરેડી થઈ ગઈ છે અને એમાં પ્રોટોટાઇપિંગ મોડેલ બની ગયા છે અને અત્યારે એક્સપેરિમેન્ટલ લેવલ ઉપર બે પ્લેન જાપાન, યુક્રેન અને જાપાન સહયોગથી બે પ્લેન છે એનું નિર્માણ કરે છે કે એમાં આ વસ્તુને એ લોકો એપ્લાય કરશે.
અને આવી શોધ અત્યારે થઈ છે? અત્યારે આવી શોધ થઈ છે?
પણ બને ત્યાં સુધી હજી આ સિસ્ટમને લાગુ પડતા સમય એટલા માટે ઘણો બધો વયો જાય કે આમ આને લીધે કોસ્ટિંગ ખૂબ વધી જાય.
એટલે અત્યારે ઓલરેડી અત્યારે જે ડ્રીમલાઇનર આપણે જે વાત અત્યારે અમદાવાદનું પ્લેન ક્રેશ થયું, તો એ વીસ અબજ વીસ અબજ કરતા વધારે કિંમતનું પ્લેન છે.
એટલે ટિકિટ વધી જાય.
હવે એ એ વીસ અબજમાં સમજો કે આ સિસ્ટમ લાગુ કરવા જાય તો બીજા ત્રણ ચાર અબજની કિંમત વધી જાય એની, તો એરલાઇન્સને એ બધું પરવડે નહીં.
હા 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 હમ
એટલે એરલાઇન્સ પછી આ બધી સેફ્ટી ઓલા માટે કઈ રીતે તૈયાર થાય છે કે આટલા સેફ્ટી પ્રિકોશન માટે એને એટલા વધારે પૈસા આપવા પડે, પૈસા વધારે આપે એટલે એને ગ્રાહક પાસેથી ટિકિટની કિંમત વધારે લેવી પડે, તો એ બધું કઈ રીતે?
એટલે પેસેન્જરનો ફેર પણ વધી જાય, પેસેન્જર્સ માટે પણ ફેર પણ વધી જાય.
હા, એ દેખીતી વસ્તુ છે, એ તો દેખીતી વસ્તુ છે, બરોબર.
અને અમદાવાદનું એ બોઈંગ બોઈંગ ડ્રીમ લાઇનર એટલે એ સ્પેશિયલ પ્રકારના પ્લેન હોય છે.
સ્પેશિયલ પ્રકારના પ્લેન એટલે અત્યારના સૌથી આધુનિક પ્લેનમાં ગણાય છે બોઈંગ ડ્રીમ લાઇનર. અને એમાં મેઇન વસ્તુ એ છે કે એના જે કંઈ ચેકલિસ્ટ છે એ ચેકલિસ્ટ ઇલેક્ટ્રોનિક ચેકલિસ્ટ છે. આપણે અત્યારે જે નાની ફ્લાઇટ્સ કે માંડીને જે બીજી બધી કંપનીઓના પેલા હોય છે એમ મોટે ભાગે મેન્યુઅલી ચેકલિસ્ટ હોય છે. મેન્યુઅલી ચેકલિસ્ટ એટલે શું હોય કે ભાઈ એક કાગળમાં એન્જિનિયર્સ હોય અને ગ્રાઉન્ડ સ્ટાફ હોય તો એ બધું એક પછી એક એક પછી એક ચેકલિસ્ટ કરતા હોય છે. પણ ડ્રીમ લાઇનરમાં ડ્રીમ લાઇનરમાં ઓનબોર્ડ ઇલેક્ટ્રોનિક ચેકલિસ્ટ છે, એટલે જ્યાં સુધી એ one by one auto check ન થાય ત્યાં સુધી એ ઉડાન ભરવા માટે તૈયાર થતું જ નથી.
અચ્છા, બરાબર.
એટલે એમાં મેન્યુઅલ કોઈ એરર રહી ગઈ હોય એવી શક્યતા નથી કે ભાઈ આમાં કોઈ વાલ ઘણી ઘણા થિયરી એવી આવી કે ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ સ્ટાફ છે તો એ ફ્યુઅલ ફ્યુઅલ રિફ્યુઅલિંગ કર્યા પછી એની જે સ્વિચ ઓન કરવાનું હોય એ ભૂલી ગયો હોય એવું બને. પણ એ બીજા પ્લેનમાં એવું બની શકે કે આ ડ્રીમ લાઇનરમાં શક્ય નથી, કારણ કે એ એટલા જોરથી નોઇસ અલાર્મ આપે છે કે કદાચ એની અંદર પાયલોટ સૂઈ પણ ગયો હોય ને તોય જાગી જાય.
અચ્છા, હા હા
એટલી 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 હદનું એમાં નોઇસ અલાર્મ નોઇસ અલાર્મ આપેલો છે કે ભાઈ એ ચેકલિસ્ટ જ્યાં સુધી કમ્પ્લીટ ન થયું હોય ત્યાં સુધી તો એ ફ્લાઇટ માટે તૈયાર થશે જ નહીં.
આધુનિકતા છે. હમ એટલે ડ્રીમ લાઇનર આધુનિક પ્રકારનું બોઈંગ વિમાન હતું અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું.
આધુનિક આધુનિકમાં આધુનિક પ્રકારના ડ્રીમ લાઇનર છે એ પેલા પ્લેન છે અને સૌથી સફળ મોડેલ છે બોઈંગનું કે એનો ક્રેશિંગ રેશિયો સૌથી ઓછામાં ઓછો છે અત્યાર સુધીમાં. બીજા બધા મોડેલની કમ્પેરમાં એનો ક્રેશિંગ રેશિયો સૌથી ઓછામાં ઓછો છે.
અચ્છા. અને તમારી દ્રષ્ટિએ શું બની શક્યું હોય એવું તમને લાગે છે? આમ વ્યક્તિગત તમારો અભિપ્રાય શું?
વ્યક્તિગત કરતા મેં જેટલું ટેકનિકલ એનાલિસિસ બીજા બધા જે ટેકનિકલ એનાલિસિસ છે એના મેં સાંભળ્યા, વાંચ્યા, છેલ્લા ત્રણ ચાર દિવસોમાં મેં ઘણું બધું એમાં મારાથી શક્ય એટલું નોલેજ ગેઇન કરવાનો પ્રયત્ન કરેલો છે.
અભ્યાસ પૂરો.
તો એમાં મને અને એના જે પાયલોટ્સના પણ ઇન્ટરવ્યૂ જોયા કે જેણે ડ્રીમ લાઇનર ઉડાડેલા છે, એવા પાયલોટ્સના ત્રણ પાયલોટ્સના મેં એક એક કલાકના ઇન્ટરવ્યૂ એ લોકોના જોયા, બરોબર? તો એની ઉપરથી એવું ક્યાંક મને લાગે છે કે એમાં હ્યુમન એરર હોવાની શક્યતા છે એ વધારે છે, કે કોઈ જગ્યાએ હ્યુમન એરર એમાં રહી ગયેલી છે કે હ્યુમન એરરને લીધે પૂરતો થ્રસ્ટ મળ્યો નથી.
અચ્છા.
પૂરતો થ્રસ્ટ એટલે શું હોય કે પ્લેન પ્લેન જ્યારે લિફ્ટ લેતું હોય, એટલે પ્લેન જ્યારે સૌથી પહેલા પેલા એરપોર્ટ ઉપરથી નીકળે અને જ્યારે ફર્સ્ટ ફેઝમાં જરાક ઊંચું થાય એ વી વન પોઝિશન કહેવાય.
અચ્છા. ટેક ઓફ થાય ત્યારે.
હા, એ મોરો જ્યારે જરાક ઊંચકાય વી વન પોઝિશન કહેવાય, એટલે velocity one.
હમ.
Velocity one position ઉપરથી એ નેક્સ્ટ પોઝિશનમાં we are પોઝિશનમાં જાય, એટલે velocity rotation.
હમ.
Velocity rotation position એ છે કે ત્યાં મોરો બાર ડિગ્રીએ ઊંચકાય, પ્લેનનો મોરો છે એ બાર ડિગ્રીએ ઊંચકાય અને એ પછી બાર ડિગ્રીએ ઊંચકાયો લઈને તે છેક સુધી એને જે ઊંચાઈ લેવાની હોય ત્યાં સુધી એ ઊંચાઈ લે, બરોબર?
હા હા. અચ્છા.
એટલે we are position પછી વી ટુ પોઝિશન આવે, વેલોસિટી ટુ.
હમ.
પણ જે અમદાવાદનું પ્લેન ક્રેશ થયું એ વી ટુ પોઝિશન સુધી પહોંચી જ નથી શક્યું, we are પોઝિશનથી આગળ પહોંચી જ નથી શક્યું.
અચ્છા. હા હા.
એટલે we are position વખતે જે પ્લેન છે એ ક્રેશ થયું છે. એટલે ચેકલિસ્ટ આખું ઓકે હતું, બરોબર? ચેકલિસ્ટ ઓકે હતું. એની એની પહેલા જ્યારે રનવે ઉપર પ્લેન પ્લેન હોય છે ત્યારે બધા જ એના સેફ્ટી પેરામીટર્સ છે એ પાયલોટે ચેક કરેલા હોય છે કે એના રડર પ્રોપર ચાલે છે કે નહીં, એના ફ્લેપ છે તો ફ્લેપ એમાં છ રોટેશન ફ્લેપને મળે છે, અલગ અલગ છ પ્રકારના રોટેશન ફ્લેપને મળતા હોય છે, બરોબર?
હમ હમ.
તો એ છ એ છ પ્રકારના રોટેશન, એ છ પ્રકારના રોટેશન માત્ર ડ્રીમ ડ્રીમ લાઇનરમાં એવું છે કે એમાં છ પ્રકારના રોટેશન છે, બાકી આટલા બધા રોટેશન બીજા કોઈ પ્લેનમાં હોતા નથી,
પ્લેનમાં હોતા નથી. હા હા.
બરોબર? એટલે એનું રડર છે, એનું આપણે સ્ટેબિલાઇઝર છે, એ બધા જ એના પાર્ટ છે, એ બધા જ પાર્ટને પરખવામાં આવે છે. એનું એન્જિન છે એ એન્જિનને વીસ ટકા ઓછું ફ્યુઅલ આપી અને કેટલો થ્રસ્ટ હંડ્રેડ પર્સન્ટ થ્રસ્ટ સુધી જાય છે કે નહીં, વીસ ટકા ફ્યુઅલ ઓછું આપવામાં આવે અને એનો પાવર છે એ સો ટકા લેવામાં આવે.
હમ.
એટલે એની પ્રોપર વર્ક કરે, એન્જિન પ્રોપર વર્ક કરે છે કે નહીં એનું પણ એ ચેક ચેક કરવામાં આવતું હોય છે ટેકનિકલી, બરોબર?
અચ્છા. પછી એમાં કઈક એવું એવું કંઈક હતું કે કંઈક બોક્સ મળી જાય તો એની કંઈક બધો ખ્યાલ આવે, એ બધી શું વાત છે એમાં?
હા, અચ્છા, એનું બ્લેક બોક્સ કહેવાય, બરોબર?
હા.
બ્લેક બોક્સ એટલે basically flight data recorder.
Hmm.
Flight data recorder એ વસ્તુ છે કે ફ્લાઇટના જેટલા જ સેન્સર હોય એ બધા એમાં શું મુવમેન્ટ થઈ છે એ બધું રેકોર્ડેડ હોય છે ફ્લાઇટ ડેટા રેકોર્ડરમાં, બરોબર? અને રેકોર્ડર હોય છે બે પાયલોટ વચ્ચે અને ગ્રાઉન્ડ પેલા વચ્ચે જે કોમ્યુનિકેશન થયેલું હોય છે એનું રેકોર્ડર એ કોકપીટ ડેટામાં હોય છે અને બ્લેક બોક્સમાં પણ મળે છે.
અચ્છા.
બોક્સમાં છે એ મેગ્નેટિક આપણે ફિલ્ડ ઉપર એ થયેલું નથી હોતું. આપણી છે તો ચીપમાં ઇલેક્ટ્રોનિકલી આપણી પેન ડ્રાઈવ હોય તો ઇલેક્ટ્રોનિક હોય છે પેન ડ્રાઈવમાં, આપણી કેસેટ કે એવું હોય એમાં મેગ્નેટ સ્ટોરેજ હોય છે, એમાં મેગ્નેટિક પહેલાથી સ્ટોર કરેલું હોય છે. સ્ટ્રીપ ઉપર આખું રેકોર્ડ, એટલે એ એટલું એટલું કોમ્પ્લિકેટેડ હોય છે કે એના ઇસીજીનો રિપોર્ટ આપણે જેમ ડૉક્ટર રીડ કરતા હોય એટલું સહેલાઈથી વાંચવું એને શક્ય નથી. એની માટે જે એની જે લેબ બનાવેલી હોય એમાં જ એનું પરીક્ષણ આખું કરવું પડે.
અચ્છા.
એટલે એ જે ફ્લાઇટ ડેટા રેકોર્ડર છે અને કોકપીટ છે એ બંને કોકપીટ રેકોર્ડર એટલે કે બ્લેક બોક્સ શક્ય છે કે બે શક્યતા છે કે ઇન્ડિયામાં એની લેબ ઊભી, આટલું મોટું છે, ગવર્મેન્ટ કઈ એની ઉપર એ ડિપેન્ડ છે કે જો આગ્રહ રાખે ટાટા ગ્રુપ કે ભાઈ અમારે પરીક્ષણ કરવું થઈ શકશે, પણ મોટે ભાગે શક્ય એટલો બધો જે કંઈ ડેટા એમાં હોય અને એને એનાલાઇઝ કરવા માટેની જે લેબ હોય એ તાત્કાલિક, એટલે આઈધર અમેરિકામાં આઈધર બે જગ્યાએ એમની લેબોરેટરી છે, એટલે બે જગ્યાએ કઈ લેબમાં એ જાય છે એની ઉપર આધારિત છે.
હમ. ઓકે.
અને એની સાથે ભારતની અલગ અલગ શાખાઓની ચૌદ ટીમ છે, એ ચૌદ ટીમ એના સંશોધન એવું હાલના તબક્કે આવેલું છે કે ચૌદ ટીમમાં ગુજરાત પોલીસની ટીમ પણ એમાં હશે, કોસ્ટગાર્ડની એનડીઆર ટીમ હશે, ગૃહ વિભાગ કેન્દ્ર સરકારની ગૃહ વિભાગની ટીમ હશે, રોની રોની ટીમ હશે, બરોબર, પછી ટાટા એવિએશનની ટીમ હશે, ડિપાર્ટમેન્ટ ઇન્ડિયા ટીમ હશે, એ રીતે અલગ અલગ ચૌદ ટીમ એમાં સામેલ થશે.
ઓકે.
આખા કઈ મોટે ભાગે એના જે હાઈલી હોય છે કે જે આ ડેટાને એનાલાઇઝ કરી કરી શકે એવા એન્જિનિયર્સ હોય એ લોકોને એમાં સામેલ આવતા હોય છે.
ટૂંકમાં હા, એટલે બ્લેક બોક્સનું પરીક્ષણ કાં અમેરિકામાં થશે કાં ફ્રાન્સમાં થશે, કારણ કે લેબ અત્યારે તૈયાર
કાં અમેરિકામાં ને કાં ફ્રાન્સમાં થશે.
અને ભારતમાં ઝડપથી એટલી બધી હા, ભારતમાં ઝડપથી એટલી બધી લેબ તૈયાર કરવાનું અઘરું કપરું કામ છે.
એક શક્યતા ન શક્યતા નથી, કારણ કે એ બહુ હાઈલી બધું જાણ
સાચવવું
એને ખૂબ તાત્કાલિક એ બધું ઊભું ન કરી શકાય અને હોય.
પછી બીજું બ્લેક બ્લેક બોક્સની સાઈઝ કેટલી, કવડી, કેવું હોય બ્લેક બોક્સ એની સાઈઝ?
બ્લેક બોક્સ બ્લેક બોક્સની સાઇઝ જનરલી છે ને, સમજો કે એક ફૂટ બાય દોઢ ફૂટ બાય ફૂટ.
અચ્છા.
અને આમ બ્લેક બોક્સ કે યલો કલરનું અથવા યલોઇશ ઓરેન્જ કલરનું હોય ને બ્લેક કલર, એક સાઈડ થોડું બ્લેક હોય, યલોઇશ ઓરેન્જ હોય, કે જો આખું બ્લેક કલરનું હોય તો એ બર્ન થઈ જાય તો સળગેલા પાર્ટ ક્યાં પડ્યું હોય તો એ દેખાય નહીં.
અચ્છા.
એટલા માટે યલો કેચી કલર છે, એટલે તરત ગમે ત્યાં પડ્યું હોય તો થોડોક થોડો એને કે તો એ તરત તમારી આંખમાં દેખાઈ જાય. અને આખું એ રીતે એને મેટલ જ એ રીતે તૈયાર કરેલી હોય, ટેમ્પરેચરમાં ડિગ્રી ટેમ્પરેચર એને અંદર એની અંદરની કશું જ થતું નથી, બધો ડેટા એની અંદરનો સુરક્ષિત. પચીસો ડિગ્રી ગમે ઊંચાઈથી ગમે થાય, એ એ ડુંગરા ઉપર પડે, બરફ ઉપર પડે, પાણીમાં પડે પડે એની એમાં કશું જ એમાં એ રીતની એમાં આખી સંશોધન કરીને બનાવેલું હોય છે.
અને બ્લેક બોક્સમાં તમામ રેકોર્ડ હોય છે ફ્લાઇટનો?
ઓન એન એવરેજ કેપેસિટી ઉપર આધારિત હોય છે, પણ છેલ્લી પાંચ ફ્લાઇટનો ડેટા એમાં હંમેશા સુરક્ષિત હોય છે. પણ અહીંયા જે ફ્લાઇટ હતી એ ફ્લાઇટ માટે એવું કહેવાય છે કે ભાઈ છ મહિનામાં આની પહેલા બે વખત ક્ષતિગ્રસ્ત થઈ અને ઓન એન આપણા જે કઈ પ્લેન્સ હોય તો એ પ્લેનની આયુષ મર્યાદા પચીસ થી ત્રીસ વર્ષ માટેની, અને હજી અગિયાર વર્ષ થયા હતા અને અગિયાર વર્ષ ચાર મહિના પહેલા તેનું સમજો કે આખું રિપેરિંગ કરવામાં આવેલું હતું.
ઓહો. બરાબર.
એના બંને એન્જિન ફરીથી રિપેર કરવામાં આવેલા હતા. અને એ તો એક રૂટીન પ્રોસેસ, આપણે સર્વિસ કરાવતા હોય એન્જિન હોય છે, પણ સમહાવ ગમે ત્યાં જગ્યાએ એ હ્યુમન એટલા માટે કે પાયલોટ અને કો પાયલોટ જે ક્યાંક સંવાદમાં એકબીજા માટે જે સાઇનિંગ સંવાદ હોય કે જે થતો સંવાદમાં ક્યાંક ગેરસમજ ઊભી થઈ, એકની બદલે બીજો કમાન્ડ અપાઈ ગયો હોય, તો એને લીધે શું થાય કે ફ્લેપમાં એવું હોય કે ફ્લેપ જો આખી તો એ આખી હોય છે કે આખી ફ્લેપ ખુલી જાય તો એ જ્યારે લેન્ડિંગ કરવાનું હોય ત્યારે આખી ફ્લેપ ખોલતા હોય,
હમ.
બરોબર. હવે એને જ્યારે થ્રસ્ટ લેવાનો હોય મેક્સિમમ થ્રસ્ટ લેતા હોય લિફ્ટ લેવા માટે, ઊંચું ચડાવવાનું હોય એને, ત્યારે થ્રસ્ટ, એન્જિન થ્રસ્ટ પેદા કરે, એને બળ આપે, બરોબર, ધક્કો આપે. તો એ થ્રસ્ટ જે પેદા થાય એને એ સમયે થયું એવું કે બંને એન્જિન થતો બંધ થઈ ગયો.
હમ
એક થિયરીમાં બર્ડ હિટ, બર્ડ હિટમાં જો હોય તો બર્ડ હિટ એક જ એન્જિન ફેલ થવું જોઈએ, બર્ડ હિટથી ફેલ ન થાય,
હા,
એક જ એન્જિન ફેલ થાય. તો બીજું એન્જિન એટલું એનું પાવરફુલ હોય છે, એક એન્જિન ચાલુ એટલાન્ટિક ઓશન પાર કરી જાય,
અચ્છા, હા હા,
એટલું તાકાતવાળું પ્લેન પ્લેન હોય છે એ. એટલે બંને એન્જિન પાવરફુલ લોસ થવાનું એક સમહાવ ક્યાંક સોફ્ટવેર વખત કોમ્પ્યુટર સિસ્ટમ છે એ હેંગ થઈ જતી હોય, તો અચાનક કોઈ કોઈ એરર આવી હોય અને સિસ્ટમ હેંગ થઈ ગઈ હોય તો એ એન્જિનને કંટ્રોલ દીધેલું હોય.
હા હા,
એક એક પોઝિશન શક્યતા એ હોઈ શકે છે.
બરાબર.
અને બીજી શક્યતા કોઈ ગિયર પાડવામાં કે ફેરવવામાં એ હોય પાયલોટ્સથી, કારણ કે એના જે કો પાયલોટ હતા એ કો પાયલોટનો એક્સપિરિયન્સ અગિયારસો કલાકનો હતો, અને અગિયારસો કલાકનો એક્સપિરિયન્સ એ થોડો આ ફ્લાઇટ માટે ઓછો,
હમ અચ્છા,
ડ્રીમલાઇનર જેવી હેવી ફ્લાઇટ કલાકનો એક્સપિરિયન્સ થોડો ઓછો ગણાય.
ઓછો. હમ
એટલે એના એક પાયલટ છે ખૂબ મજેલા હતા, જે મેઇન પાયલોટ છે એ. પણ મેઇન વસ્તુ એ છે કે બંને પાયલોટની જવાબદારીઓ અલગ અલગ હોય છે.
હમ બરાબર
બધી જવાબદારી પાયલોટ માત્ર એને સપોર્ટ કરતા હોય ન હોય, એક કમાન્ડિંગ પાયલોટ હોય અને એક ઓપરેશનલ પાયલોટ હોય.
બરાબર. હમ બરાબર.
અને એવું જરૂરી નથી કમાન્ડિંગ હોય ને કો પાયલોટ છે ઓપરેશન ફ્લાઇટ વખતે, બરોબર.
હમ બરાબર
એ એના જે કો પાયલોટ છે કમાન્ડિંગ હોય શકે, ઓપરેશનલ હોય શકે, બંને પરિસ્થિતિ હોઈ શકે,
બરાબર છે.
બરોબર.
એટલે બંને અનુભવી હોવા જોઈએ, બંને
બંને અનુભવી કે ભાઈ કો પાયલોટ ક્યાંક પેલા ગફલતમાં હોય તો કો પાયલોટ એને સંભાળી લેતા હોય, એવું એવું ન હોય.
ચાલે.
બંને બંને સરખા જ ટેકનિકલી પાવરફુલ હોય.
ના, સરસ વાત થઈ.
અને ઓકે,
હા ઉપેન્દ્રભાઈ, સરસ વાત કરી કે આ પ્લેન ક્રેશની ઘટના કઈ રીતે બની શકી હોય, પાયલોટની ભૂમિકા શું છે. તમે સરસ વાત કરી કે યુક્રેન અને જાપાન એ જે ફ્લાઇટ હવે પ્લેન શોધાયા છે કે એમાં પેસેન્જર કેબિન છે એ છૂટી પડી જાય છે, એટલે એ આવનારા સમયમાં આપણા માનવ માટે ઉપયોગી છે.
હા,
એ સરસ વાત છે. અને બ્લેક બોક્સની પણ સરસ વાત કરી કે બ્લેક બોક્સ છે એ એકચ્યુઅલમાં યેલો બોક્સ છે, પીળા કલરનું બોક્સ છે.
હોય
સરસ વાત કરી, તમારા નોલેજનો લાભ મળ્યો. મારા તરફથી બધી વાત પૂરી થાય છે, કોઈ વાત તમારા તરફથી બાકી રહેતી હોય તો?
નહીં, બસ ઓકે.
ભલે, thank you ઉપેન્દ્રભાઈ, તમારો સમય આપ્યો, આભાર.
આભાર, આભાર.